નમસ્કાર દોસ્તો, જય ગણેશજી, જય ચામુંડામાં, જય ખોડિયારમાં, જય લક્ષ્મીમાં, જય હનુમાન દાદા. જે કોઈ લોકો આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી નો આવવા દેતા. તો મિત્રો, આપને આજની મહત્વની માહિતી જાણવી તે પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કરીને કુળદેવી માની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, આજના આ સરસ વિડીયોની શરૂઆત કરવી. ગુરુ શુક્ર ઉદય 50 વર્ષ બાદ એકસાથે ઉદય થશે ગુરુ શુક્ર, આવશે આ રાશિઓના અચ્છે દિન, મળશે ધન જ ધન. ગુરુ શુક્ર ઉદય 50 વર્ષ બાદ એકસાથે ઉદય થશે ગુરુ શુક્ર, આવશે આ રાશિઓના અચ્છે દિન, મળશે ધન જ ધન. ગુરુ શુક્ર ઉદય 2024 ઇન વૃષભ. ગુરુ બૃહસ્પતિ અને શુક્ર ગ્રહ જૂનમાં ઉદય થવા જઈ રહ્યા છે, જેનાથી અમુક રાશિ જાતકોની કિસ્મત ચમકી શકે છે. શુક્ર અને ગુરુના સાથે ઉદયથી આ રાશિઓને ખૂબ ધનલાભ થશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. એક વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ સમય સમય પર અસ્ત ઉદય થાય છે. એનો પ્રભાવ માનવ જીવન અને પૃથ્વી પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે જૂનમાં દેવતાઓના ગુરુ બૃહસ્પતિ અને ધન વૈભવના દાતા શુક્ર ઉદય થવા જઈ રહ્યા છે, જેનાથી અમુક રાશિઓના સારા દિવસો શરૂ થઈ શકે છે. સાથે જ ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. 2 વૃષભ રાશિ. ગુરુ અને શુક્રનો ઉદય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
કારણ કે તમારી રાશિમાં ગુરુનો ઉદય થઈ રહ્યો છે અને શુક્ર તમારા 12મા ભાવમાં ઉદય કરી રહ્યો છે. તેથી તમને સમયાંતરે અચાનક નાણાકીય લાભ થવાની સંભાવનાઓ રહેશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. આ સમયે તમે પૈસા બચાવવામાં પણ સફળ રહેશો. ઉપરાંત તમને કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં નાણાકીય સફળતા મળશે અને તમારી બધી કાર્ય યોજનાઓ સફળ થશે. જે લોકોનો વ્યવસાય વિદેશ સાથે સંબંધિત છે તેમને સારો નફો મળી શકે છે. તેમજ વ્યાપારીઓને અટવાયેલા પૈસા મળી શકે છે. 3 સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે ગુરુ અને શુક્રનો ઉદય લાભદાયી સાબિત થઈ શકે છે. કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી કર્મ ઘર પર ઉદય પામશે અને શુક્ર ગ્રહ તમારી રાશિથી આવકના ઘર પર ઉદય પામશે. તેથી આ સમયે તમને કામ અને વ્યવસાયમાં સારી સફળતા મળશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. જો નોકરી કરતા લોકોનું પ્રમોશન ઘણા સમયથી અટકેલું હોય તો આ સમયે તમને સારા સમાચાર મળી શકે છે. તમારા મિત્રો સાથે તમારા સંબંધો મધુર રહેશે. સાથે જ બેરોજગાર લોકોને નોકરીની નવી તકો મળશે. રોકાણથી પણ ફાયદો થશે. 4 કર્ક રાશિ. ગુરુ અને શુક્રનો ઉદય તમારા માટે સાનુકૂળ સાબિત થઈ શકે છે. કારણ કે તમારી રાશિના આવક ઘર પર ગુરુ ગ્રહનો ઉદય થશે અને શુક્ર ગ્રહ 12મા ભાવે ઉદય કરશે. તેથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તે તમને વ્યવસાયમાં સફળતા અપાવનાર માનવામાં આવે છે. તમને અચાનક અટકેલા પૈસા મળી જશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તમને વ્યવસાય સંબંધિત યોજનાઓમાં પૈસા કમાવવાની તકો મળશે. જેઓ બિઝનેસમેન છે તેઓ બિઝનેસ ડીલને અંતિમ સ્વરૂપ આપી શકે છે, જે ભવિષ્યમાં નફો લાવશે.